મહુવા માર્કેટયાર્ડની બહાર પાંચ કિલોમીટર સુધી ડુંગળીના વાહનોની લાંબી લાંબી કતારો લાગી ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટયાર્ડમાં મોટા પ્રમાણમાં ડુંગળીના માલની આવક થાય છે પરંતુ છેલ્લા થોડા દિવસથી ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થતા ભાવમાં પણ ઘટાડો નોંધાયો છે ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ દોઢ લાખથી પણ વધુ ડુંગળીના થેલાની આવક થઈ છે અને મહુવા માર્કેટ યાર્ડની બહાર ડુંગળીના વાહનોની પાંચ કિલોમીટર સુધી લાંબી લાંબી કતારો જોવા મળી હતી જેમાં વેપારી અને યાર્ડની મિલી ભગતથી ડુંગળીના ભાવ ઘટતા હોવાના ગંભીર આરોપ ભાવનગર જિલ્લા ખેડૂત આગેવાન ભરતસિંહ વાળા દ્વારા લગાવવામાં આવ્યા હતા મારું નામ વાળા ભરતસિંહ પોપટભા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે જે ડુંગળી છે એ દર વર્ષે જ્યારે ડુંગળી ખેડૂતોના ઘરમાં પાકવાની થાય ત્યારે આવા ઘટકડા આવે અત્યારે મોવા માર્કેટિંગ યાર્ડમાં બે બે પાંચ પાંચ કિલોમીટરની લાઈન છે અત્યારે ખેડૂતો કેટલી પ્રકારની પરેશાની ભોગવ છે ત્યારે રાતે એને પાછો વારો આવશે અને બે ત્રણ દિવસે ડુંગળી વેચે છે અને ડુંગળી છે એ ઉપરના લેવલના ભાવ પ્રમાણે મોવામાં અહીંયા રોજ બરોજ બસો ત્રણસો રૂપિયાની વધઘટ કરી નાખવામાં આવે છે આજે જ અમને સમાચાર મળ્યા કે બે દિવસ પહેલાં જે ફક્ત પરમ દિવસે ભાવ હતા એમાં કાલે થી બસો રૂપિયાનો ઘટાડો આવ્યો ઉપર એવો કોઈ તફાવત થયો નથી પણ ડીઆરડીએસન વાળા વેપારી લોટબાજ નેતાઓ જે છે એ બધા સાથે મળીને આ મિલીભગત કરે છે એટલે ખેડૂતોને હેરાન થવું પડે છે આ ડુંગળીની જે દર વર્ષે આવી પરિસ્થિતિ નિર્માણ થાય છે પણ એ સરકાર જો ધારે તો આ બધું કરી શકે પણ સરકારની મેલી નીતિ છે ખેડૂત વિરોધ મારું નામ માળા ભરતસિંહ પોવટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અત્યારે મહુવાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર ડુંગળી લાંબી લાંબી લાઈનો લાગી છે અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ કે એના સત્તાધીશો હજી એના નિયમ પ્રમાણે એમ કે બે બે પાંચ પાંચ કિલોમીટરની લાઇનો લાંબી થઈ જાય પછી યાર્ડમાં ખેડૂતોને પ્રવેશ આપે છે એવી રીતે તે ડુંગળીની અંદર આદર્શથી ત્રણ હજાર તાલુકાના ખેડૂતોના આદર્શથી વીસ તારીખે વીસ બે બે હજાર પચીસ ફેબ્રુઆરી આજ વીસ તારીખે અમને તળાજા તાલુકાના ખેડૂત તરફથી જાણવા મળ્યું કે અમે જે ડુંગળી લેવા હતા એ અમારી દારસો થતી ડુંગળી છે એ હવામાં ત્રણસો ત્રણ રૂપિયાના ભાવે વેચાણી પછી અમે ખૂબ રજત કરી ત્યારે એ વેપારી અને રાખનારને અમારા કમિશન એન્ડે દરમિયાન ધીરી કરી એટલે એમાં ત્રણ રૂપિયાનો વધારો કર્યો એટલે ત્રણસો છ રૂપિયા કરી અને એની ડુંગળી એક જ ખેડૂત નહીં એ ડુંગળી અને ખેડૂતો વેપારી બીધા અને કમિશન એજન્ટવાળા બીજા

ઉપરના ભાવ લેવલ પ્રમાણે અહીંયા હો બસો થી પચાસ થી હો દોઢસો બસો રૂપિયા ઊંડે તફાવતમાં ડુંગળી એટલે કાલ ડુંગળી હજી પાંચસો છસો સાડી પાંચસો માં વેચાણ હતી અને આજ પછી ચારસો રૂપિયા કેમ વેચાય એક દિવસમાં એટલો બધો ડુંગળીનો હું ભરાવો થઈ ગયો અને ક્યાં દેશમાં એટલી બધી ડુંગળી આખા ભારતમાં પાકી ગઈ કે ડુંગળીની આટલી બધી છઠ ઊભી થઈ નાખે એટલે આ લૂંટવાનું એક કાવતરો છે અને અમે દર વખતે કહીએ છીએ કે જ્યારે માર્કેટિંગ યાર્ડના કોઈ કે એવું કાંઈ થવાનું થાય ત્યારે પચાસ હો કે હો બીસો રૂપિયા ડુંગળીમાં સીધા ભાવ વધી જાય એટલે આનું મુખ્ય કારણ કોઈના કહેવાથી કોઈના આંદોલનથી ભાવ વધી જાય એ તો અસંખ્ય વાત છે પણ ભાવ દબાવી રાખે છે એ વાત નક્કી છે એટલે આમાં ક્યાંક ને ક્યાંક મોટો ઘોટાળો હાલે છે એવી જ રીતે તળાજા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આજની તારીખે પણ ડુંગળીમાં એક થેલ્લી દસ રૂપિયા કાપી લેવામાં આવે છે એ લૂંટબાજ વેપારી અને માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુઓની મીલી કારણે અમે ટૂંક સમયમાં તળાધા અને ભાવનગર માર્કેટ જિલ્લા રજેક્ટર સાહેબે ચોખ્ખો પરિપત્ર આપી લીધેલો છે એને મનાઈ કરેલી છે તમારે કાપવો નહીં તો તળાધા અને ભાવનગરવાળા એમ કે અમને ખેડૂતોએ મંજૂરી આપી અને ખેડૂતોના કહેવા કે અમે આ કરીએ છીએ નહીતર વેપારી ડુંગળી ખરીદવા વેપારી ન ખરીદે તંબુરે મે જાય હું બીજા વેપારી તમને દિલ્હીથી મેં પંજાબથી મેંકલી મહુવાથી નીકળી પણ એ કાંઈ ધરાજા મહવાના ભાવનગરના વેપારી માટે થોડોક છાપો માર્યા કે તમે ખેડૂતોને એક લાખ થયેલી ડુંગળીઓ એટલે ખેડૂતોના રોજ દસ લાખ રૂપિયા હોતા થાય એટલે આમને હરકું જ મનતું નથી અમે ટૂંક સમયમાં થરાજા અને ભાવનગરમાં હલ્લા બોલ આંદોલન કરવાનું છે જય હિન્દ જય ભારત